junagadh મહાનગરપાલિકા દ્વારા નવાનગરવાડા વિસ્તારમાં કોઈપણ જાતની જાણ કર્યા વગર જ ભૂગર્ભ ગટરની કામગીરીને લઈને રસ્તા ખોદવામાં આવ્યા છે. હાલ પોલીસ હેડક્વાર્ટરથી વણઝારી ચોક સુધીનો રસ્તો ખોદવાની કામગીરી ચાલુ છે. અહીં ત્યારે સ્થાનિક લોકોમાં વારંવાર રોષ ફેલાયો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે જૂની ચાલુ ગટર છે તેને પણ તોડી પાડવામાં આવી છે. હાલ ગટરનું ગંદુ પાણી બહાર નીકળી જતું હોય છે અને નવી પાઇપલાઇનમાં હજુ કોઈ પણ જોડાણ આપેલ ન હોય ત્યારે રોગચાળાનો ભય સતાવી રહ્યો છે અને રસ્તા ખોદવાથી શાળાએ જતા બાળકો તેમજ વૃદ્ધોને ચાલવામાં પણ ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
એપાર્ટમેન્ટમાં કોઈ પણ જાતની પરમિશન લીધા વગર આ કામ કરેલું છે. અત્યારે અમે બધા લેડીઝ ભેગા થઈને એને ક્યારના કહીએ છીએ કામ રોકી દો, કેમ કે જે ગટર ભૂગર્ભ ગટર યોજના કરી છે, હવે એમાં જે ગટર અત્યારે લોકોએ નવી નાખી છે એમાં જૂની ગટરના કોઈ કનેક્શન નથી, એ ઢાંકણા બંધ કરેલા છે, તો અમારું પાણી ક્યાં જાય? આટલા બધા જે રહીશો છે, રોજના રાહદારી છે, બાળકો સાંજે રમે તો ક્યાં રમે, વડીલો મંદિરે જવા નીકળે તો ક્યાં જાય? આ બધા પ્રશ્નોના નિરાકરણ વગર આ કામ શરૂ કરેલું છે. કોઈ પણ જાતની કોઈને પૂછતા કોઈ નથી અને અમારે આજે અગવડતા ભોગવવાની એ કોણ કરશે? આ જે પ્રશ્ન થાય છે ભૂગર્ભ ગટર યોજના તમે સારું કરો છો, પણ પહેલાં તમે પરમિશન લ્યો, અમારો લોકોનો સપોર્ટ લ્યો, ત્યાર પછી આ કામ કરો. આ બહુ ગેરવ્યાજબી કામ છે.
અમારે અવારનવાર અહીંયા રસ્તાના ખોદકામ ગટરના નામે, પાણીની સપ્લાયના નામે, વીજળીના નામે, ટેલિફોનના નામે થતા હોય છે. દર 2-3 મહિને ખોદકામ થાય છે, રસ્તો વિખાઈ જતો હોય છે, ગટરો વિખાઈ જતી હોય છે, પાણીની સપ્લાય ખોરવાય છે અને લગભગ અત્યારે પરિસ્થિતિ દરેક ઘરમાં એવી છે કે દરેક ઘરમાં મંદવાડ છે. તો આ જે અવ્યવસ્થા થાય છે, આવું ન થવું જોઈએ. અવારનવાર થતા ખોદકામના કારણે અમને એવું લાગે છે કે નગરપાલિકાના બદલે નગર ખોદકામ પાલિકા થઈ ગઈ એવું લાગે છે. માટે વિનંતી એવી છે કે અમારો બેસિક મૂળ પ્રશ્ન એવો છે કે અવારનવાર મેન લાઈન ખોદાઈ જાય છે, અમારી એની સાથે જોડાણની જે લાઈન ખાનગી જે હોય છે દરેક બિલ્ડિંગની એ તૂટી જાય છે, અમારે પાણી ભેગું થઈ જાય છે.
અમારે છોકરાઓ નાના છે, વડીલો છે, અમારે લોકોને ચાલવું હાલવું આ બધું કેવી રીતના અમારે પોસિબલ કરવું બધી વસ્તુ? કારણ કે તમે લોકો મહિનો ન થાય એટલે ગટરના કામ ચાલુ કરો, મહિનો ન થાય એટલે ગટરના કામ ચાલુ કરો. અને આજ વખતેનું ગટરનું કામ એટલું કમ્ફર્ટેબલ કર્યું છે આ લોકોએ કે અમે લોકો પૂછીએ તો એ લોકો એમ કહે છે કે તમારું પાણી અમારે બંધ કરી દીધું છે બધા એપાર્ટમેન્ટનું પાણી એ લોકોએ. તો અમારું પાણી પૂછીએ કે કઈ જગ્યાએ જશે તો એ લોકો કહે છે જમીનમાં જશે. શું જમીનમાં જશે? તો અમારા લોકોએ શું જમીનમાંથી પાણી અમારા દારમાં નહીં આવે? દારમાં આવશે તો અમારે ગંદુ પાણી પીવાનું છે? સ્વચ્છતા અભિયાનનું આપણે કહીએ છીએ કે સ્વચ્છતા અભિયાન રાખો, તો શું પોસિબલ છે આ સ્વચ્છતા અભિયાન? નહીં.
છેલ્લા 1.5 મહિના પહેલાં અહીંયા પાણીની લાઈન નાખેલી હતી. રસ્તો સારો હતો. અમારા કોર્પોરેટરશ્રીએ 2 વર્ષથી 2.5 વર્ષની આસપાસ બહુ સારો રસ્તો, ગટરનું લાઈન અને પાણીની પાઇપ નાખી બહુ સારી નાખેલી હતી. પણ સત્તાધિકારીઓને શું વિચાર આવ્યો કે અહીંયા બીજી લાઈન પાણીની નાખવી જોઈએ. જ્યાં પાણીની લાઈન જાતી હતી, પીવાના પાણીની લાઈન, ત્યાં બાજુમાં જ નવી લાઈન આવી ગઈ, નગરપાલિકાની હતી, ત્યાં બાજુમાં નર્મદાની લાઈન આવી ગઈ, કોઈ વાંધો નથી. પણ હવે એ લોકોએ ભૂગર્ભ ગટરનું વિચાર્યું છે કે ગટર ચાલુ કરવી છે, આપણે નવી ગટર બનાવી છે. પણ જૂની ગટર હતી તો ઓલરેડી બહુ સારી હતી, અમારા સત્તાધીશોએ સારી કરી હતી, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓએ સારી ગટર કરી હતી, મોટી કરી હતી. હવે આ તો મોટી ગટર તોડી અને નાની ગટર કરી છે એ લોકોએ, એ કોઈ પ્રોબ્લેમ નથી, કદાચ એ લોકોએ કંઈ વિચાર્યું છે. પણ અત્યારે એ લોકોએ કાલે ગટરના પાઇપ નાખી અને પછી પાછું બૂરી દીધું. તો લગભગ અહીંયા 20 એપાર્ટમેન્ટ છે આ જ રોડ ઉપર, 15થી 20, બરોબર છે, એપ્રોક્સ 400થી 500 ઘર થાય છે. સાહેબ, 500 ઘરના પાણી જાય ગયા, એ લોકોએ બૂરી દીધું છે, કાલથી બૂરી દીધું છે, એટલે આજે તો પાણી, તો સવારનો ઉપયોગ થશે પાણીનો, બરોબર. એ પાણી જાશે ગયા, એ આજુબાજુના વિસ્તારમાં બહાર ડાવરમાં અને બોરમાં જ જવાનું છે પાણી, બરોબર છે. તો પાણી જશે કે રોગચાળો ફેલાશે, આ છે, એવી રીતે બધા માણસો માંદા પડશે. અને પ્લસ કોઈ જાતની નથી ખબર જ નથી કે આમાં શું કરવાનું છે. એ લોકો એમ કહે છે કે પાણીની ગટર પહેલાં હતી, પાણીની લાઈન નાખી હતી, બીજી ગટરની લાઈન નાખી હતી. સાહેબ, આટલું તોડફોડ કરવી હોય તો હું તો કહું નગરપાલિકા શ્રીઓને કે ચેન નાખાવી દો, તમારે જ્યારે ખોલવું હોય ત્યારે તમે ચેન ખોલી શકો, વસ્તુ નાખી શકો, જ્યારે કરવું હોય ત્યારે ચેન બંધ કરી શકો. બને તો ચેન જ નખાવી લ્યો, તમને સહેલું પડે, ખોદવું નહીં દર વખતે આપણે સારું કામ કરીને.
આ એરિયાની અંદર વારંવાર બધા જ ગટર ખોદવાના આ છે તે છે, બધા કામગીરી વારંવાર થાય છે. પછી એ લોકો ગટર ઢાંકવામાં ને એમાં બહુ વિલંબ કરે છે, છતાં અમે લોકો સહકાર આપીએ છીએ. પણ આ વખતે જે તમે લોકો ગટર ખોદવાનું કામ ચાલુ કર્યું છે, એમાં અમારી પર્સનલ ગટર જે અમે લોકોએ ભેળવાવી છે એ ગટર બ્લોક કરી દીધી છે. તો એ બ્લોક કરેલી ગટર બ્લોક થઈ ગઈ છે, તો હવે અમારા એપાર્ટમેન્ટનો પાણીનો નિકાલ શું? આખી લાઇનના બધા જ એપાર્ટમેન્ટની ગટરો બ્લોક કરી દીધી છે. એટલે એનો પહેલાં પ્રશ્ન અમારો હલ કરો, પછીની આગળની કાર્યવાહી ચાલુ કરો. અને પહેલાં મોટા પાઇપ હતા એ કાઢીને હવે નાના નાના પાઇપ નાખી દીધા. અને અમે પૂછીએ તો અમને સમજાવી દે કે તમારું પાણી તો અંદર જમીનમાં વહી જશે. તો આ 400 બ્લોકનું પાણી જમીનમાં જાય ને એ પાણી અમારા બોરમાં ભેળવાય, એટલે અમારે ગંદુ પાણી પીવાનું.
અને વણઝારી ચોક સુધી અત્યારે ભૂગર્ભ ગટરનું કામ ઓચિંતું ચાલુ થયું. કાલે આવીને આખો રોડ જે ખોદી નાખ્યો. અહીંના જે એપાર્ટમેન્ટવાળા જે છે બધાય, એ લોકોને એકવાર સંયુક્ત એના બધા પ્રમુખને બોલાવી અને એને વાતચીત કરાઈ અને એ લોકો એવું કાંઈ કર્યું જ નથી અને ખોદી નાખ્યો રોડ, એનોય કોઈ વાંધો નથી. પણ જે જૂની ગટર હતી એમાં પાણી જતું હતું. ભૂગર્ભ ગટર બનાવવાની હોય તો બાજુમાં ભૂગર્ભ ગટર બનાવે, જૂની ગટરમાં પાણી જાય. અત્યારે જે જૂની ગટર છે એ તોડી અને એની અંદર આ પાઇપ નાખ્યા છે. એટલે મારે કમિશનર સાહેબને એટલું જ પૂછવાનું કે જે વખતે તમે એમ સાહેબ નક્કી થયું હતું કે જૂની ગટરમાં વરસાદી પાણીનો નિકાલ થાય અને ભૂગર્ભ ગટરમાં રહેવાસીનો નિકાલ થાય પાણીનો, પણ આ લોકોએ તો જૂની ગટર જ તોડી નાખી, તો વરસાદી પાણી ક્યાં જશે સાહેબ? એની તપાસ કરાવો. આ કેવી રીતે કામ કરે સાહેબ, એકવાર તમે નજરે આવો કે આ વિસ્તારમાં જે અત્યારે પરિસ્થિતિ થઈ છે, પાણીના બધા એપાર્ટમેન્ટના પાણીના ઓલા જે કનેક્શન જતા હતા બધા એના તોડી નાખ્યા છે, દાટો આવી ગયો છે.